આજે શ્રમદાન ફોર મોરબી અંતર્ગત અમે રેલવે ફાટકથી લઈને હાઈવે સુધીની જે નું જે વિસ્તાર છે એ લીધું છે સફાઈમાં અને બંને બાજુ સફાઈ કરીએ છીએ. સાથે સાથ રોડ ઉપરનું જે ડસ્ટ છે એ પણ નીકળી જાય એના માટે અમારી ટીમ બ્રશનું અને એનું પ્રોપર નિકાલ માટે પણ વ્યવસ્થા એ લોકોએ કરી છે. અમારે અમારી આ પ્રયત્નમાં આજે અમારી સાથે યંગ ઇન્ડિયા ગ્રુપવાળા પણ જોડાયા છે અને એ લોકોએ પણ એક્ટિવલી જે કચરો પિકઅપ કરીને યોગ્ય જગ્યાએનો નિકાલ થાય આના માટે અમારું અમારી મદદ કરી છે. સાથે સાથે વિસ્તારના પણ અમુક લોકો અમારી સાથે જોડાયા, અમુક બાળકો પણ પોતાની જાગૃતિથી અમારા અભિયાનમાં જોડાયા હતા. તો ઓવરઓલ જે છે સ્વચ્છતાનું ખાસું સારું કામ થયું છે.
કેટલા લોકો ટોટલ જોડાયા હતા અને કેટલો કચરો અહીંથી એકઠો કરવામાં આવ્યો?
હા, લગભગ સોથી વધુ લોકો અહીંયા જોડાયા હતા અને ટોટલ કચરો જે છે એનું અમે અત્યારે કાર્યક્રમ પૂરું થાય ત્યારે મેજર કરીને આપને કહેશું.
સાહેબ, બીજા જે સ્વચ્છતાના લગતા જે કાર્યક્રમો છે, બીજા કયા કયા સફાઈ કરવામાં આવશે અને મોરબીની ડસ્ટ ફ્રી ક્યારે થઈ શકે એવી શકે?
હમ હમ હા, તો અત્યારે અમે જે શ્રમદાન ફોર મોરબી કાર્યક્રમ છે એ ફરી ચાલુ કર્યું છે અને દર બે અઠવાડિયામાં આ કાર્યક્રમ થાય છે. વિભિન્ન વિસ્તારોને અમે કવર કરીએ છીએ. આના પહેલાં ત્રાજપર રોડનું વિસ્તાર અમે લીધું હતું, આજે આ વિસ્તાર અમે લીધું છે. આગામી સમયમાં જે વિસ્તારમાં હજુ સુધી શ્રમદાન ફોર મોરબી થયું નથી એ તમામ વિસ્તારોને કવર કરશું. જે મેં પહેલાં પણ કહ્યું છે કે તમામ નાગરિકો કવર થઈ જાય, તમામ વિસ્તારો કવર થઈ જાય એ અમારું ઓબ્જેક્ટિવ છે. તો અન્ય વિસ્તારોમાં પણ ટૂંક સમયમાં અમે જઈશું. ડસ્ટની જે વાત છે તો તમામ કામદારોને અમે બ્રશ આપી દીધા છે, સાથે સાથ એમને સુપડા પણ આપી દીધા છે. તો બ્રશ અને સુપડાથી તમામ જગ્યાએ લોકો ડસ્ટને ક્લીન કરે અને એમની જે હેન્ડકાર્ટ છે એમાં રાખે. હેન્ડકાર્ટ પછી એક જે ડસ્ટ છે સીધે સીધું ટ્રેક્ટરમાં જાય. એ અમે ટ્રેનિંગ અત્યારે તમામ કામદારોને આપીએ છીએ. અત્યારે અમુક કામદારો જે છે એમાં બહુ સારી રીતે કરવાના કરવાનું ચાલુ કરી દીધા છે અને જે લોકોને અમે ટ્રેનિંગ આપીએ છીએ એ પણ આગામી સમયમાં એ રીતનું કરશે.
સાહેબ, આગામી સમયમાં જે નવા સફાઈ કામદારો કેટલા રહેશે, કયા કયા વિસ્તારમાં આગામી સમયમાં સફાઈને જે રૂટિન થાય એના માટેની કાર્યવાહી કરવામાં?
સફાઈ કામદારો આપણે બસો માટે ટેન્ડર કર્યું હતું, એ તમામે તમામ કામદાર આપણને મળી ગયા છે. ડ્રેનેજના કામદારોમાં હજુ થોડી ઘટ અમને મહેસૂસ થાય છે, એના માટે આગામી સમયમાં અમે કાર્યવાહી કરશું. અધરવાઇઝ જે મોટા મેજર વિસ્તારો છે એ સવારના હાફમાં કવર થઈ જાય છે. જે મેઇન રોડ્સ છે એને આપણે બપોરના હાફમાં કવર કરાવીએ છીએ, જેમાં જૂથ સફાઈ એ લોકો કરતા હોય છે. સાથે સાથ જે ગુરુવારનું શ્રમદાન ફોર મોરબી છે એ સિવાય મંગળવારે પણ દરેક એસએસઆઈ પોતાના ક્લસ્ટરમાં આ રીતનું એક સ્વચ્છતા અભિયાન કરે છે, જેથી લોકલ લેવલે ત્યાં પણ નાગરિકોને અવેરનેસ થાય અને એસએસઆઈ પણ એમના ધ્યાન ઉપર જે એવા નાના મોટા સ્પોટ્સ આવતા હોય એ એ સફાઈ કરાવી શકે.
સાહેબ, લોકોને શું સંદેશો? કારણ કે વારીને જાય છે સવારમાં, વહેલી સવારે કે રાત્રે જે સફાઈ કામદારો વારે છે, સવારમાં પછી એની પોઝિશન હોય છે.
હા, તો ઘણીવાર આપણે જોઈએ છીએ કે રાત્રે પણ જ્યારે અમારી સફાઈ થતી હોય તો ઘણા જે દુકાનદારો છે એ સાંજે કચરો પોતાની દુકાનની બહાર નાખી દેતા હોય છે, એ ખરેખર સારી વાત નથી. ડોર ટુ ડોરનું કવરેજ હંડ્રેડ પર્સન્ટ છે અને બધી જ જગ્યા ગાડીઓ જાય છે. એનું અમે દર સોમવારે રિવ્યૂ પણ કરતા હોઈએ છીએ, આકસ્મિક ચકાસણી પણ કરતા હોઈએ છીએ. તો કોઈ જગ્યાએ એવું ધ્યાને નથી આવ્યું કે ડોર ટુ ડોરની વ્હીકલ જતી ન હોય કે સમયસર પહોંચતી ન હોય. તો એના માટે તમામને મારું આગ્રહ છે કે આપનું જે પણ કચરો છે આપ આપના જે ડોર ટુ ડોરની વ્હીકલ હોય એમાં જ આપો અને આપનું પોતાનું જે સામે આપના ઘરનું કે દુકાનના સામેનું જે વિસ્તાર છે એમાં સફાઈ રાખવામાં અમારી મદદ કરો. આપની દુકાનના ઠીક બહાર નાનું મોટું કોઈ દબાણ હોય કે કોઈ પાણી પીવાની કે એની વ્યવસ્થા આપણે કરી હોય તો એનાથી પણ પબ્લિક ન્યુસન્સ ક્રિએટ થતું હોય છે, તો એ પણ ન કરવું જોઈએ. અને ખાસ કરીને કોઈ એવી વસ્તુનું જો વેચાણ આપણે કરતા હોઈએ જેમાં ચિપ્સ છે, પેકે કે ચોકલેટ છે કે આ બધું છે, તો એનું પ્રોપર નિકાલ થાય વેસ્ટનું, એ જવાબદારી પણ તમામ જે આપણા વેપારી મિત્રો છે એ લે, આવું મારો આગ્રહ છે.
સાહેબ, ડસ્ટબિનો પણ આપણે મેકવામાં આવી છે, કેટલી આગામી સમયમાં બીજી મેકી છે ને કેટલી મેકવાની આવશે?
સો ડસ્ટબિન્સ જે છે આપણે ખરીદી કરી હતી, એ સો ડસ્ટબિન્સ આપણે વિવિધ વિસ્તારોમાં લગાવી છે. સાથે સાથ આપણે જેટલા હોકર ઝોન ચાલુ કર્યા છે, દાખલા તરીકે લાલબાગની દિવાલની નજદીક આપણે હોકર ઝોન ચાલુ કર્યું છે, એ તમામ હોકર ઝોનમાં પણ આપણે ડસ્ટબિન મૂકીએ છીએ, જેથી ત્યાં જે રેગ્યુલર કચરો થાય છે એ પણ પિકઅપ થાય. સાથે સાથે જે આપણા મેઇન રોડ છે ત્યાં અમુક રોડ્સ ઉપર જે ડસ્ટબિન્સ હતા એ જૂના થઈ ગયા હતા કે એમાં પબ્લિક ડેમેજનું કે અન્ય ડેમેજનું પ્રશ્ન બન્યું હતું. ઇન that case એને અમે રિપ્લેસ કર્યા છે અને આ ડસ્ટબિન જે છે એ મેટલના છે, તો એમાં એ પ્રકારના ડેમેજ થવાની શક્યતા ઓછી છે.